નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાથરીયા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક દેદાદરાની મુલાકાતે પહોંચ્યા. બેંકના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને બેંકની કામગીરીની જાણકારી આપવામાં આવી. લખતર તાલુકાના ભાથરીયા ગામની પ્રાથમિક શાળાના શિક્ષકગણ દ્વારા વિદ્યાર્થીઓ માટે ટૂંકા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. ટૂંકા પ્રવાસના આયોજન અંતર્ગત વિદ્યાર્થી વિદ્યાર્થીઓને શાળાકીય અભ્યાસ સાથે સામાજિક જ્ઞાન મળી રહે, આગામી સમયમાં તેમના દ્વારા રૂપિયાની લેવડ દેવડ કરવાની થાય તે માટે તે બેંકની મુલાકાત લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. બેંક એટલે શું, બેંકમાં કઈ કઈ કામગીરી કરવામાં આવે તેની જાણકારી મળી રહે તે માટે તે વઢવાણ તાલુકાના દેદાદરા ગામમાં આવેલ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાથરીયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકના મેનેજર મયુરભાઈ ચૌહાણ, ક્લાર્ક નમ્રતા રાઠોડ દ્વારા બેંકના તમામ વિભાગમાં કઈ રીતે કામગીરી કરવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓએ રસપૂર્વક તમામ માહિતીની જાણકારી મેળવી હતી. ભાથરીયા પ્રાથમિક શાળાના આચાર્ય દેવેન્દ્રસિંહ જાડેજા, શાળા શિક્ષક વિરેન્દ્રભાઈ વિરેન્દ્રસિંહ ભાવેશભાઈ દ્વારા ટૂંકા શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવતા ભાથરીયા ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ મહેશભાઈ મેણિયા તેમની સાથે જોડાયા હતા. બેંક મેનેજર દ્વારા અલ્પાહારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.